જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા હવાર વહેલી હવારના વહેલી વહેલી હવારમાં. આપણે આમ તો ધૂપ દીપ આપણે મંદિરે કરવાના, પણ આપણે શિવાનીને કરીએ છીએ, કારણ કે શિવાનીને બહુ જરૂર છે. કા શિવાની? આજે શિવાનીને જોઈને મને ઘણી બધી શાંતિ થાય છે કે એક ધારા જે બહુ જ આખા શરીરે ફોડલા બતાવતા ને એ બધા હવે બેહવા મળ્યા છે. એટલે હવે મને એમ લાગે છે કે આમાં રિકવર થઈ જાય આપણી શિવાની. દેખાય છે, પણ આ બધા જો અહીંયા જે હતા ને બધા બેહી ગયા છે. હવે શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, ચોમાસું પૂરું થઈને ડાયરેક્ટ શિયાળો આવી ગયો છે. બહુ જ ઠંડી પડે. તો જેની છે તો હજી ઉઠી જ છે. આજે રવિવાર છે અને શુભમ કિશન વ્યા ગયા છે, ગમતું નથી, ઘર ખાલી ખાલી લાગે છે. અને આજે છે નવ નવેમ્બર, એટલે યશવીબેન નો બર્થડે છે. આજ મને ખબર નથી, તો મને સવારે ઉઠીને પાસે આવીને હું કે મમ્મા આજ મારો બર્થડે છે. મેં તો સારું કે તને યાદ રહી. સ્કૂલમાં તો કઈ નહીં ઉજવાય, કારણ કે રવિવારની રજા છે, એટલે બધે ચોકલેટ દઈ આવશે અહીંયા આપણે. દર વર્ષે જેની કે ઓલા જેની ને કિશન ને બધા રજામાં બર્થડે આવતા શુભમને, એની બદલે શુભમને નિશાળમાં બર્થડે સ્કૂલમાં ઉજવશે કે કિશને આ વર્ષે સ્કૂલમાં ઉજવો અને જેની એનો બર્થડે સ્કૂલમાં ઉજવો. તો કા જેની હર વખતે ઉજવે, ઈ તો ગિફ્ટ આપે આખા ક્લાસને.
હું તો હર વખતે ઉજવું સ્કૂલમાં.
કા તને કોઈ ન આપે?
આપે ને.
ગિફ્ટ લેવાની ન દેવાની હોય કા?
તું કેમ અત્યારમાં ઊભી થઈ ગઈ? હે, ટાઈટ નથી થતી તને? પૂર્વા
એ એક એક ગાય થી કે એક વાસરુથી પૂરવા નથી બીતી, પણ આ ગલ્લુ ખાલી શાંતિથી બેઠો હોય ને તો પૂરવા એનાથી બહુ બીવે, દોડવા જ મળે સીધી, આમ
હા.
પૂર્વાને પૂર્વને તો આની હારે બહુ મજા આવે.
રમાડવા જાય.
કા પૂર્વા, ગમે ને તને?
હા, ઓલી વાસળી પાસે નો, દુર્ગા પાસે નો જાય હો.
હે,
દુર્ગા ધોળે. આ બિચારો ઊભો રહે છે નો મનો નંદી કા બહુ રમાડો
શું કરે પૂર્વા તો? એને બહુ રમાડવું ગમે એને? હે, બાવને રમાડવું ગમે? હે,
જેની તું કવાડ લાંબુ લી હાલો માથામાં લગાડતો, રવિવાર છે, માથા ધોવાય છે હો. જો આવ્યો ગલ્લુ, પૂર્વા ગલ્લુ આવ્યો.
જો ગલો આવ્યો.
હાલે.
ઈ તને રમાડવા આવ્યો બેટા. જો જો જેની રમે ને આમ રમાડો છે ને આમ બીવું છે.
હા, આમ બીકણી છે હાવ.
હા, તેડાય ના, ઈ થોડો ઊંચો થાય ગાંડી.
ઈ થોડો ઓછો થાય તારથી.
ઈ તાર કરતા મોટો છે બેન.
હા, તારે કરતા વજન વધારે છે એનો.
ગલુ.
ગલુ. તો આપણું મિલ્કિંગ નો ટાઈમ અત્યારે શરૂ થઈ ગયો છે અને બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે. એક છેલ્લે આપણી શક્તિ ગાય અને હજી આપણી સુરભી બાકી છે. તો શક્તિનું જો મિલ્કિંગ કામ શરૂ છે અને દુર્ગા પણ હારે વાર દૂધ પીવે અને કૌરાવે કા.
માથું મારે.
હા, ને આટલી બધી ચોમાસાનો વરસાદને લીધે એટલી વરસાદ ગયો અને ભીનું ને ભીનું રહ્યું ને એમાં આપણી ગાયોને જેના ઉપર નૂર તેજ હોવું જોઈએ ને એ નૂર તેજ નથી રહ્યું. અને આપણી શિવાનીને જો અત્યારે ટાઈટ સડી છે. આપણે આગળ ધવાડી કરશું, રવાડા બેઠા થઈ ગયા છે. સતત સાત આઠ દિવસ તા ઊભી ઊભી એટલા માટે આ બેહી તો ગયું છે, રોજ કરતાં થોડુંક હળવું દેખાય છે, પણ બેસતી નથી, બસ એ ચિંતા થાય છે. ને ક્યારે કોઈ દિવસ લંપી વાયરસ છો નહીં ને પહેલી વાર છો છે, તો જેને પણ ગાયોને થયું હોય જરા કમેન્ટ કરજો કે લંપી થયો હોય તો ગાય બેહે જ નહીં, ઊભી જ રહેતી છે. એટલે ચિંતા એ થાય છે કે શિવાની બેહતી કેમ નહીં હોય, એ ચિંતા રહી છે શિવાનીની. વિડીયો ઉતારવાનું મન જ નથી થતું આખો દિવસ. સવારે થોડોક બનાવ્યો હતો, અત્યારે બનાવ્યો, કારણ કે એક કહેવાય ને આપણી આખી ગૌશાળામાં આપણી જે શિવાની છે એને આમ આવી હાલતમાં જોઈ તો આપણને આમ બીજું કાંઈ મન ન થાય કે આપણે વિડીયો બનાવી કે શું કરી, કાંઈ એક દિશા ફૂઝે ને એવું થાય. અને આ પાણી જો આપણું વરસાદનું જે ભરેલું છે, આ જેસીબી લાવી અને આ ઉકળો એક સાઈડ કરાવવાનો તો ખાતર બધું, તો જેસીબી પણ હાલતી નથી, ટાયર ફરી જતો, એટલે હજી ખમવું પડશે. વાડીમાં પણ કામની કોઈ સીમા નથી, એટલું કામ છે. દિવાળી પહેલાં શાક બકાલું કરતા એ એકેય શાક બકાલું બધા બાકી છે, કારણ કે અંદર કાંઈ વાહન હાલે એવું છે જ નહીં, એટલું હજી તળિયે ભીનું છે. અને અહીંયા અમારા જેઠના ઘરે ખાળકો કરતા હતા ને તો ખાળકો ખાલી ચાર પાંચ ફૂટ ગાળ્યો ને ત્યાં તો પાણી આવી ગયું. વિચાર કરો કેટલું પાણી જમીનમાં હશે એ, એટલો વરસાદ પડેલો છે. શિવો, એ શિવું, શિવાની ગલું તો શિવાનીની પાસે જ રહી. ગલો હાલા, આ દુર્ગા છૂટી ને એમ કે હવારે એની સ્પીડ દોવા દોડવાની તમે જોઈ ગયા ને તો તમને એમ થાય આપણી ગૌશાળામાં એક વાસરું એટલું દોડતું નહીં હોય. હે, આમ સીધી દિવાલની યારે ટચ થઈને જતું ભટકાઈને પડી જાય, એટલી ટચ થઈ. બહુ દોડે હો. આવી એક વાસળી આપણે દોડતી. સવારે દુર્ગા એની હાથે છૂટી ગઈ, ઈ આખા ફળિયામાં દોડી છે, એની કોઈ વાત જ નહીં કરવાની. સ્પીડ જ કંઈક અલગ જોવા એમ લાગે કે દુર્ગા દોડે કે શું કરે, આપણને એ દેખાય નહીં એટલી દોડે. તો આપણે શક્તિનું મિલ્કિંગ થઈ ગયું છે ને, હવે રાધા જવાનું છે મિલ્કિંગ કરવા માટે. રાધા પછી આપણે વારો છે સુરભીનો. ઈ પેલા અહીંયા જો યશવીનો બર્થડે છે, યશવી તો જ્યાંય રમતી હશે ને જેની ને એની બેનપણી બે ફુગા ફૂલાવે છે યશવીની માટે. બહુ કઈ ફૂલતા નથી જેની શા, બે તપેલા લીધા ફુગા ભરવા માટે.
એક પૂર્વ
તો બે ફુગા ફુલાવે છે, યશવીન બર્થડે છે એટલા માટે આજ. અને યશવી તો સવારે મેં નવરે ધોવરાવી અને તૈયાર થઈ ગઈ છે ને બધી આટા મારી આવી, બધી ચોકલેટ વેચી આવી અને ગિફ્ટ દેવા માટે કાલ સ્કૂલ માટે લઈ આવી, બોલ પેન, ચેકલા બર ને એવું. હવે યશવી આવે પછી આપણે બતાવશું કદાચ. ને અત્યારે જવાનું છે રાધાનું મિલ્કિંગ કરવા માટે. શુભમ કિશન હોય ને તો કાંઈ ચિંતા જ ન હોય, કિશન બધી તૈયારી, યશવીન બર્થડે મસ્ત ઉજવે. દર વખતે આપણે ભાઈ બીજને દિવસે ઉજવતા, પણ આ વખતે કંઈ એવો ટાઈમ જ રહો નહીં ભાઈ બીજના દિવસે. પછી મેં એને મનાવી કે આપણે તારીખ આવશે ને તારી જન્મ દિવસની ત્યારે ઉજવશું. તો આજે નવ તારીખ છે, નવ નવેમ્બર. અને આ બેનને જો લાવ્યા છે એની જગ્યાએ.
કાને લાવીને બહુ આગળ કાલે થોડી વહી ગઈ.
હા હા, ત્યારે કાલ સવારે તો વહેલા અંધારું ને ધોડીને વહી ગઈ. મને તો વિચાર આવ્યો કે વાડીમાં ન વહી જાય થારું,
વાડીમાં જ વહી ગઈ.
પણ ખેહો ને પાછા એટલે વહી આવશે, એટલે વાંધો ન આવે.
કાંઈ આવતી નથી. કાલે ભાડું તને ખબર હોય.
કાલ મોટી બેન નો ફોન હતો ને તેમ જ કીધી હજી કે એને અડમાં જ રાખવાની કે. મેં જો હવે તો એ દોવા દે ત્યાં સુધી એને અડમાં રાખવી પડશે.
ટેવ પડી ગયા.
હા, કંઈક વાહન નો અવાજ આવતો હોય ને તોય કાન ન્યા રાખે. લે બસ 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 બસ.
એમ પણ
તોફાન એટલે રાધાનું, જેટલી ડાઈ એટલી જ ગાંડી. ઢીલું કરી દીધું ને લાકડું.
કેટલું દૂધ થઈ ગયું.
રાધાનું મિલ્કિંગ થઈ ગયું છે અને યશવી બેન ઘરે આવી ગયા. યશવી અહીંયા તો આવ, તું હવાની ક્યાંય જોવા નથી મળતી, તારો બર્થડે છે પણ હેપી બર્થડે.
હેપી બર્થડે બધાને.
Thank you બોલવાનું બધાને. શું કહેવાનું? શું બોલવાનું?
હેપી બર્થડે ન બોલતા એટલે મારે હેપી બર્થડે બોલવું પડે.
નહીં, હું એના વતી બધા વતી સબસ્ક્રાઈબર વતી હેપી બર્થડે બોલો. તું thank you બોલવાનું. શું કહેવાનું?
Thank you.
લક્ષ્મી આપણી ટૂંક ટાઈમમાં વિયાણ છે ને, હું ગઈ રાતે આખી રાત જાગી, પણ આ જેની પપ્પાને એકવાર મેં ઊભા કરીને મેં એટલે જાઓ તો લક્ષ્મીને જોયો, એણે કીધું તારી લક્ષ્મી કે આજ રાતે એની વિયાણ કાલ આખો દી નહીં વૈયાય. એટલે મેં કીધું એવું નથી, મેં કીધું કદાચ વૈયાઈ જાય, તો તમારો અંદાજ હાસો નીકળ્યો.
મારો અંદાજ એવો કે છે કે આજ રાતનું નહીં જાય.
તો મારે આલા શું કહેવાય કે મને ખબર નથી પડતી, એટલે હવે એને ખબર પડી છે. એની વાત સો ટકાની વાત હાચી છે એનું.
કામમાં બેસી જાય પછી કેટલા કામમાં બેઠા જોવા દે.
હા જોઈ લો
અહીંયા સવાર પડી જાય.
હવે
હા, સવાર સવાર પડી જાય, કાલે સાંજે પડી જાય.
એવું હે.
હા,
લક્ષ્મીને જોવું ને તો મને તો ગઈ રાતે હું જાગી હોતી નથી, બાર વાગ્યા સુધી તો જાગતી જ હતી. અને હજી જેની પપ્પા એમ કહે છે કે કાલ સવાર પડી જાય અથવા તો કાલ સાંજની સાંજે પડી જાય. તો જોઈ છીએ આપણે શું થાય આપણી લક્ષ્મી ક્યારે અહીંયા ઈ રાહ જોઈ છે લક્ષ્મી તારી રાહ. અને આજે રવિવાર છે, જોઈ છીએ હવે હનુમાનજીની જો મળી કદાચ લઈ આવી દે, કારણ કે જેની પપ્પા ઘરે હોય નહીં, કોક હનુમાનજીના મંદિરે જાય લાવે તો આપણે રક્ષા બાંધી. તો કેમ થાય રક્ષા બાંધવાનું
કાલે સવાર બંધ આજનો મેળ આવે.
આજ નહીં? તો હવે આજે પહેલી વાર હું અને માં સુરભીનું મિલ્કિંગ કરવા માટે જઈ છીએ, જોઈ છીએ, કારણ કે જેનીના પપ્પાને ગમે ત્યારે બહાર જવાનું થયું હોય તો કરીએ કે નહીં. સુરભી એમ તો હાવ હોજી છે, પણ કડક બહુ છે ને એટલા માટે. હા મૂકી દઈ. જયવંત જયવંતને કામ તણાવે ખાવા હાટું ને આમ ખાતો નથી આપી તી કા. તો હું ક્યારેક ક્યારેક કરું છું મિલ્કિંગ સુરભીનું, અને જેનીના પપ્પા જ દરરોજ કરે. તો આજે બા બેઠા છે, જોઈ છે બાને સુરભી મિલ્કિંગ કરવા દે કે નહીં. સુરભી ના નથી પાડતી, વટકતી નથી, પણ મતલબમાં કડક બહુ છે સુરભી. ને બાની ઉંમર સાઠ વર્ષની ઉપર છે, તો એ ગમે એવું કડક હોય, ગાય ગમે એવું હોય તો એ દોઈ લે, એટલા માટે ક્યાંક ગયા હોય તો ચિંતા ન રહે. કેમ થાય બા? અને ખાસ કરીને સુરભીને આવ ટૂંકું આસર ટૂંકા ને સુરભી હાડમાં ફૂલ ઊંચી, એટલા માટે કડક હોય ને તોય આપણે મિલ્કિંગ કરીએ કે પણ દોવાનો વાંધો ન્યા આવે કે આમ ઊંચી પડે અને આસર હાવ ટૂંકા એટલે ફાવે જ નહીં. કાં બા એવું થાય ને?
ફાવતું નથી ને? બોલો તો બોલાવો તમારા દીકરાને, બોલાય એવું ઉભા રહ્યો. બાકી તે નથી ફાવતું, બહુ કડક પડે છે અને મારે કીધે એમ થાય છે. તો જેની પપ્પા તો આવે તો બોલાવીએ આપણે. તો સુરભી આપણે બધું ખાણ ખાઈ ગયા અને બા કીધે મિલ્કિંગ નથી થયું. હવે જેની પપ્પાને બોલાવે છે, કારણ કે એની સિવાય સુરભીનું મિલ્કિંગ ન થાય એટલા માટે. તો ફરી પાછું ખાણ લઈ જઈશી થોડું. જયવંત ને હાર વાર ખાવું જવો, આપી દઈએ તો અડતો નથી. સુરભી તો તમારે જ મિલ્કિંગ કરવું પડશે એમ કે. જયવંત હાર વાર ખાય છે, સુરભી ખાય ને એટલે એને મન છું ખાવાનું. આમ ખાણ મૂકી ખાઈ જાય પણ થોડુંક પડ્યું રહેવા દે. આજે એને બહુ મન થયું સુરભી ખાય તો એની પાસે લઈને ખાઈ લો એવું. અને સુરભીનું દૂધના આસામાં લીધો કેવી હેડ આવે છે. આ જેનીના પપ્પાનું જ કામ છે, અમારું કે આવું આવું કામ નહીં, કારણ કે બહુ કડક ગાય છે એટલા માટે.
બહુ કડક છે ભાઈ.
તો શું કરશું એમ કે આપણે
કાંઈ કરે હું દોઈ લેવાની હોય.
તમારે ત્યાં જવાનું છું હોય તી
અહીંયા કોઈની માં દોવે, જેટલું દોવાય એટલું, ન દોવે તો રેવા દે.
દોય એક પણ જે એનાથી દૂધ આવે ને એટલું અમારા હાહુ વહુથી ન આવે એટલા માટે.